ધરણા કાર્યક્રમ યોજી આવેદન પત્ર સુપ્રત કર્યું હતું જેમાં ખાનગીકરણ બંધ કરી સુપ્રીમ કોર્ટ ના મુજબ શાળામાં ગરમ ભોજન બનાવી બાળકોને ભોજન આપવામાં આવે લઘુત્તમ વેતન મુજબ માનદ વેતન આપવામાં આવે સમયસર જથ્થો આપવામાં આવે નિવૃત્તિ પછી ગેજ્યુટી નો લાભ આપવામાં આવે એવું આવેદન પત્ર દ્વારા વડાપ્રધાન કેબિનેટ શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે માંગ કરવામાં આવી છે આ ધરણા કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ માસ્તર ફારૂક મહામંત્રી સુરેશ પરમાર તેમજ તમામ તાલુકાના પ્રમુખ તથા સંચાલક હાજર રહ્યા હતા મારું નામ અશોકભાઈ જેમલભાઈ પટેલ છે મળી ભારતીય મોટર સંઘમાં બહુ જિલ્લા તરીકેની પદ ધરાવું છું આજે અહીંયા જે બહેનો સાથે અમે આવ્યા છે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા માટે એટલા માટે કે એમનું જે ખાનગીકરણ જઈ રહ્યું છે મધ્યાહન ભોજનનું તે થાય એનજીઓ આપણે આપે કે બાળકોને જે આપણે ગરમ નાસ્તો ને ભોજન આપે છે તેનું સ્વાસ્થ્ય સારું રહે છે હવે આ લોકો બહેનોને જે કરશે તે લોકોને બેકારી વધશે સરકાર કે બેકારી ઘટાડવાની છે હવે બેકારી કઈ ના કરશે આઈને જ કરશે બેકારી આ કેટલી બહેનો તમે જોઈ શકો છો એ બધી બેકાર થશે તેમનો ઘર ચલાવું ચલાવવું મોંઘવારીના સમય અત્યારે એવું છે કે બે જણ કમાય તો જ ઘર ચાલે એવું હોય ને તેમાં પણ તમે એક જણે જો બેકાર બનાવશો તો ઘર ન ચલાવવું બરાબર એટલે એ અમે વિરોધ કરીએ છે કે એમને એનજીઓ બના જાય ને જે ચાલે છે પદ્ધતિ એ પ્રમાણે ચલાવવું જોઈએ બીજું કે એમનો જે પગાર ઓછો છે એ પગાર વધારવાની અમે આવી જે પગાર એકદમ ઓછો આપે છે જે પામે એમનું કામ છે એ પ્રમાણે પગાર મળતો નથી એ લોકોને મિનિમમ વેજમાં મળે તો મિનિમમ પંદર હજાર સત્તર હજાર મારા ઘર ચાલે એવી અમારી આશા છે ને એ આડા મેં આડે પટાખી પૂછ્યા રસ્તો બાર પટાકી છે